જય માતાજી, રામ રામ સીતારામ. જો મરચાં આવ્યા આવ્યા ને કા મરચાં હે ને, આમ ફૂલ તીખા હોય એવા મગાવીએ. કેટલા કિલા હે? પાંચ કિલા હે, દસ? એનો પાંચ કિલા હે. આખા વરામાં મરચાં જોઈએ, ફૂલ તીખા હોય ને એવા મરચાં ખાઈએ અમે, કારણ કે ફૂલ તીખા હોય ને એવા. પછી જો આ વઘાણી, તમારે તો શું કહેતા હોય, અમારે ત્યાં વઘાણી ગયા ને. આ પણ આના ગાંગડા મગાવે ને પછી દર આવે, પછી હળદર, આને પણ બધીને દર આવે. એને હળદર, હળદર છે ને આ તો કા એને હળદર, એના ગાંઠિયા મગાવે ને આના પર ગાંઠિયા. મરચાં પણ આખા, એટલે આમાં કંઈ મિક્સિંગ ના આવે, નકર તો મિક્સિંગ કરીને આપે આ બધા. આ તૈયાર પાવડર લ્યો ને, પેક કરી પેકિંગ કરાવીને એ બધા આવા જોઈએ. એને કે જો આવા જોઈએ, એટલે આ આવ્યા ને આમાં કંઈ ભેળસેળ ન થાય, એટલે આ તૈયાર લઈને પછી ખંડાવી આવીએ. અમારે બગોદર હે અહીંયા તો ખાંડી દે. તો જો અમારે ડોન અહીંયા હુતા આરામ ફરમાવે, તડકો લાગે ને ત્યાં હું તો જઈ લો, કાદુ કાદુ ભર્યો, વરે સર્વિસ કરશે બપોરે. આ બાજુ આપણા મગ, એના મગ હારા એમ. હવે કેનાલ તો બંધ થઈ ગઈ, તો એમ તો વાડીઓમાંથી પાણી પૂરું થઈ ગયા હે. આજ રાતે એને કાંઈક કાલને પીધું, એમ તો મોટર રાતને હાલે, એક વાયુમાં હાલે એટલે વાંધો નથી. એટલે દાદા હવે આમાં મીંડા હિંગુ લાગવા, ફૂલ ને હિંગુ, એટલે હવે વાંધો નહીં આવે. જો આ હિંગુ થવા માંડી એમ. આજે હજી ઈરની દવા પણ આમ ભળિયા હોવાના હે, એને ઈરની ને વજની ને ફાલની ને એવી બધી. તો પછી આ દેશી ટમેટી છે, ક્યાં કે દેશી ટમેટી છે, અહીંયા સીભડી છે, સીભડા આવશે આમાં, એવું બધું છે ભાઈ. ખેડૂને જો આમ હોય, મગ છે એ ભારી આમ, અને પાણી ભારી જોઈએ, કારણ કે મોટર ચોવીસે ચોવીસ કલાક હાલે હેકવાઈમાં, એ રાતને જ હાલે, લાઇટ જાય એટલે ઘડી મોટર બંધ રહે. ત્યારે ઓલી વાડી પી જાય ને તાતા પાછું અહીંયા આવી જાય, કારણ કે આ મણીએ બત્રીસ તેત્રીસ વીઘાના કે એવા મગ હે, એટલે એક મોટર તો પૂરું ન કરે. અહીંની હે હાલે બે ચાર કલાક, ને એક મોટર વાંથી હાલે, બે મોટર એમ તો ત્યાં હાલે, પણ અટાણે આમ ચોવીસ કલાક એક વાઈમાં જ હાલે. કેનાલ થઈ બંધ, નકર તો કેનાલમાંથી હાલતી હતી કાયમ ચોવીસ કલાક, મોટર બંધ જ નહીં. રાતે અમારે રણજીત વારે ને દિવસનું ક્યાં મજૂર હોય ને ક્યાં તો દીપ હોય, એટલે ચોવીસે ચોવીસ કલાક હાલતી હોય. પણ આ મગનું બી છે ને એ બહુ એને પાણી જોઈએ, આ એટલું હોય ને આ મગને ઓછું જોઈએ. જો હેઠા મેં એ મગ ઘટ્યા હતા એટલે આ બીજા મગ આવ્યા ઓલી કરે જો વિખા એક ના હે. આ મગ એવા બહુ વધતાય નથી અને પાણી બહુ જોઈએ. હવે થાય તો ક્યાં હર એ જોઈએ. બે જાતનું બિયારણ આવ્યું હતું એટલે ઘટ્યા એ વિધા બહુ. પછી આમાંય ફૂલને તો આવી ગયા. એટલે આજે હજી ઓલી વાડીએ દવા છાંટે, અહીં તો હજી આજ રાતે પાણી પૂરું થયું એટલે કાલ કે દવા છાંટશે, કાલ છાંટે કે પરમદી હાલ્યા જેવું થાય તે.
જો ઘાસ કટિંગના મશીન એમ તો બે હતા, એક તો બેનની વાડીએ મોકલાવ્યું, એક ઓલી આપણે ઓળખી દીધી ને મામેરામાં, એમાં મોકલાવ્યું કટિંગ કરવા. એ તો લઈએ અમને સારા માણસ છે એટલે આપણે અહીંથી મોકલાવ્યું. અને આ આપણું છે. આ જો આ ઓલી નિધિની જવાર છે, એ તો બહુ ન થાય, પણ આ ખડ છે ને એ ભારી થયું. એને આ બીજો વાઢી એવો જ આવ્યો, બહુ ભારી છે. એને કે કોઈને વાવવું હોય તો આ કે ચાર વર્ષ સુધી હાલે. આપણે તો આ કારણ કે સુમાહામાં હળી જાય આમાં, એટલે ખેડી નાખવાના. હા, એક વાટ કરી હવે પાછું દિવાળીએ વાવી બીજી જગ્યાએ ઓલી કોરા ફેરવી. બાકી જો આમ પાછું કોરે હી એવું અટાણે નાખે હી એવું, આમ હરોહર થયું બહુ ભારી. પાછું જો કોરવાય માંડ્યો હા પાછળ, એટલે હવે રાખીએ કે કાઢી નાખીએ, શું કરીએ જોઈએ. એટલે અમારે દીપ આવીને લગભગ બી આવી ગયો લાગે, પણ વિચાર એવો છે કે આને ખેડી નાખું અને પછી પાછું મારે દિવાળીએ વાવી, કારણ કે સુમાહામાં આમાં હળી જ જાય અમારે કારી માટી રહી એટલે. થઈ અમારે ડોન આવ્યા, દિલબાગ આ કોરથી જોવે બારોબારથી, એને અમારે દિલબાગ જોઈ લ્યો. આજ મેળવા નથી ગયો એને આજ અમારે જો ડોનને અમારે આવવું જ જોઈએ. હું આવું એટલે એ મારી એને હું આવું ને એટલે ડોનને આવવું જ જોઈએ. થઈ હાલ આમ હાલે દિલબાગ થઈ દિલબાગને જો આમાં આ સોડો નાખી દીધો. આ વાંધો તો આ પગમાં આવી જાય તો અટવાઈને ભાંગી પડે. બોલો, છોડવાને બદલે બાંધી દીધો. જોઈ લે એની માં અમારી તેજરૂપ ફિટનેસ એટલે જોરદાર અમારે તેજરૂપનું. જો એને પણ સણાને ખારી નાખી દીધું સવારનું જોગાણ દઈને ધાન લગે ખાય. આને તો બપોરે નાખવા આવશે, એને આને તો બપોરે હજી નાખવા આવશે. ત્યાં જોઈ લ્યો અમારે અર્જુન ઊભા હતી, હાથી ઊભો હોય, આંગળે ઊભો હોય તો આંગળું રૂપારું લાગે. યાર હાથી ઊભો બેસ્ટ, યાર હાથી ઊભો જોઈ લ્યો. એની વાછડી ઓલી છે ને આપણે અનમોલ રતન, એ આની દીકરી છે. એને અમારે અનમોલ રતન જોઈ ડોન અમારે સીધા થોડી જ ત્યાં જ આવે. હવે ઓલા ડોન જેવો એમ આદત થઈ જાય, હું જ્યાં જાઉં ત્યાં ભેરો ને ભેરો. રાતે પણ કાંઈ હું દસ વાગે ઘુમરો મારવા આવું ને તો આવે. આજનો જ અહીં છે આમાં હે ને તેજ રૂપ ને દિલબાગને આમાં રાખી દેવા. જોજે મારો ધોઈ ધોઈને નાને ઓલી કોરા જવા દેવો ડેલામાં. એટલે અહીં હું આ ટ્રેક્ટર ને ઓયણીઓ ને ઓલું ઠેસર ને બધા આવી જાય, કારણ કે અર્જુન છે ને એ ઓલો વાછડો હતો એ અહીં નતો, એનો ભેરો એ ખૂંટાટું લઈ ગયા. બ્લેક ખૂંટ હતો એ, બ્લેક વાછડો હતો એ. જોઈ લ્યો એની ઝાલર ને કાંઈ ઘટે નહીં, અમારે દિલબાગમાં ઘટે નહીં. જો હવે ધીરકાવીને એના ચોડી નાખીએ. એને આવ્યો બાજુમાં તા એને કા ડોકમાં બાંધી દીધું. આ કંઈક જો આ આવરીએ ના કરાય, આ પગમાં આવી જાય ને તો ઘોડો ભાંગી પડે. એને કે ઘોડું ભાંગી પડે, આ પછી જોવે નહીં કાંઈ કેમ હાલ્યું ને એ હું જરાક જોઈ લઉં. બા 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 બાપુ બાપુ, તો આને કાઢી નાખીએ, કારણ કે આ પગમાં હલવાઈ જાય ને તો આ જો એવું જ છે કોઠિયા જેવું. તો આ પગ આમાં આવી ગયો એટલે ઘોડો ભાંગી પડે. આ તકલીફ જો આ બધાની. આપણે એને કાઢી નાખીએ. ઊભો રહીએ વાંધો નથી ને કદા. હા, એ પાછી હું કેવી ખતરનાક આવે કે નીકળે નહીં ઘડીકમાં. આપણે કાઢવી જોઈએ. હવે જરાક આપણે વિડીયો ઊભો રાખીને કાઢી લઈએ. જો પછી આપણે કાઢી નાખ્યું, એમ હોજો થઈ ગયો. હવે એને હોજો થઈ ગયો, પણ હજી કોઈ એવો બહુ સર્વિસને કંઈ કરતા નથી. તો એક ભાઈ છે એને કીધું આવવાનું, જો આવી જાય તો હખિયા થઈ જાય બધાય. એને છોકરા બધીમાં પૂગી ન થકતા. હે પાણી પીવાની કેવી મજા આમાં. જે દિલબાગ ત્યાં જ પીવા જાય. એને કે ચૂનાવાળું પાણી હોય ને, ચોખ્ખું પાણી, એટલે જોઈ લ્યો કેવી એનામાં બુદ્ધિ હોય. ડોન કંઈક માર ખાવાના, હા મારી તેથી મરી જવાનો. ઘોડાને પાટું એમ થોડી મૂકે. જોઈ લે ને જાય ત્યાં જ લખણનો પૂરો હોય. જોઈ લ્યો અમારે હાવાજુ બેઠા હતા અટાણામાં. હિવારના કંઈ જો સણાને ભૂકી નાખી પણ ખાવી નથી, બેસી ગયા ઓગાર વારે. આમાં જો સૂનો નાખીએ, એને આમાં સૂનો નાખીએ. જો આ નીચે સૂનો પીડ્યો તરે તમે હલાવી નાખીએ એટલે રેડી થઈ જાય. પાણી આવે ઓટોમેટિક, પણ એમાંય નાખીએ છે તો. પણ હાવાજુને અહીંયા રાખ્યું તો આ દિલબાગી એમાં પીએ. હવે હે ને દિલબાગને ને તેજરૂપને અર્જુનના ડેલામાં મોકલી દેવા. અને આ ઓલા ઓપનરને હે ને ત્યાં રિંગ પાસે પીડ્યા ને બધા, એટલે ધૂળ બહુ ઉડે. એટલે ટેલરું ને ટ્રેક્ટરું ને ક્યાં ક્યાં મૂકી દો, કારણ કે ત્યાં જગ્યાએ રોકે ને તડકો આવે ને ઠારી પડે. એટલે એવું હે જો એમ તો દિલબાગ બોલાવતો તો નતા ને. આવું હે ભાઈ વારને કે જો ખેડૂને તો આમ હોય. આ બાજુથી જરાક તમને મગ બતાવીએ કેવા હે એમ. ત્યાંથી સેટ અહીં લગણ મગ ઊભા. જો આમાંય મગ એવા હે. વચમાં હે ને એ બિયારણ બીજું, હા આ મગી બીજા હે. જોઈ લે જોઈ લે ટીટોડીને પોટા ચાર અહીં ઉજર્યા. ના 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 હે જોઈ લે, તમને દેખાતા નહીં હોય, ટીટોડી દેખાય મન મન. ઓલા જ નાના નાના હે, આપણે દેખીને બેસી જાય.
જા ભગવાન ધ્યાન રાખે ને એનું જોઈ લો, એનું ભગવાન રાખે ને. ચાર પોટા, એક જો વાં બેઠી. આ વરમેથી આપણી વાડીએ ઉજેરે, વાં ઘોડાઓની રિંગ પાસે છે ને ત્યાં ઉજેરે બસા. વરમેથી ચાર ઉજેરે, ચાર પાછા મોટા થઈને ભાગી જાય. આ બે જ ટીટોડી અહીંયા રીએ. અમારે એને ટીટોડી ગયા, હવે રીંડા એના ઉજરી ગયા વહેલા. જોઈ લ્યો મગ એમ ભારી છે ભાઈ, ભગવાન દયાને ભાવ આવે તો, નકર સણાનો ટાણ કોઈ ઘરાક નથી. ત્યાં આપણે સણા પીડ્યા ચાર પાંચ જણાને કીધું ને કોઈ લેવા નતા આવતા. વીસમાં વરે બે હજાર થયા હતા તે દી પૂછતા હતા, આપણે વરે એમ કે થોડાક વધારે આવીએ, વધારે ને બદલે કોઈ અઢારસોમાં લેવા નતા આવતા. એવું છે ખેડૂતની એ ઓલા એક નંબર મોટા કાબુલી. ત્રણ ચાર વેપારીને કીધું કે આવીએ આવીએ, કોઈ નાય નથી પાડતા ને લેવાય નથી આવતા. એવું હે ભાઈ. કહેવાય ને કે સણાને કોઈ ઘરાક નથી. અટાણે આમાં કહેવાય ને કે ઘણા મગોટાના નજી ફોન કરે. પહેલાં આપણે હોનું માગતા હતા ને તે નહોતા દેતા. મેં કીધું ભાઈ એ હવે રાયના ભાવ રાતે વયા ગયા, અમે મગોટો હવે લઈ લીધો. મેં કીધું હો દોઢસો વીઘાનું, અને તે દી હોનું માગતા હતા આપણે ઘણા ત્યાં જઈ તો કે ના ના ઉધડું જ દેવું છે. હવે ઉધડાવાળા હે ને એ હોમાં દેવા તૈયાર. એટલે મેં કીધું ભાઈ હવે તો ગાડીઓવાળા હિંતેરનું રાખે, આપણે બે ગાડીઓ આપણે જ નથી લેવું. બે ગાડીઓવાળાને કીધું હતું કે રમભાઈ હિંતેરનું દેવું હોય તો કહેદો. હવે તો સાઠ હિંતેર ને સુમા હું આવ્યો એટલે મફત. અમારે આકોરા ઘણી જગ્યાએ સણાના ખારિયાને ઘણાકને પીડ્યા. હવે કાંઈ ભાવ જ નથી, કારણ કે હવે બધા સાયલે જ મંડીએ ખવડાવવા, આપણે પોતાને ચાઇલે જ લઈ આવવું. કારણ કે આ બધી એવડી કાહ કરવી, હોનું મણ લેવું ને દોઢસો રૂપિયા મણ અમારે જ અહીં પૂગે. કારણ કે આઠસો રૂપિયા ભરવાનો જ આંકડો દઈએ ને, સો રૂપિયા કાંટાવાળાને, આઠસો રૂપિયા ખાલી કરવાના, એટલે સોળસો રૂપિયા એ થયા. ટ્રેક્ટરનું ભાડું બે હજાર ગણો, એટલે પંદર હજારનો એક ઝાકડો પડે. તો સો મણ પંદર હજારનો, એટલે સમજી લીજો દોઢસો તો થઈ ગયા. તો દોઢસો રૂપિયાનું એ મગોટો આપણે ખવડાવો એના કરતાં તો એકસો ને એંસીમાં ઓલું ચાઇલે જ ખવડાવવામાં શું વાંધો, એમાં ત્રીસ ટકા મકાઈ તો આવે. એટલે આપણે એ ચાઇલે જ, મેં કીધું આ આ કૂટ મૂકી દેવાય ને આ બધા હવે લેવાય નહીં, સસ્તું પડે એટલે લેવાય, ન કરજો ચાઇલે જ ખવડાવે, ભલે મોંઘું પડે. આનાથી એકસો ને એંસીનું મણ આવે, પણ આના કરતાં ક્યાંય સારું. તમે જ હિસાબ કરો, આપણે ઝાકડો પંદર હજારમાં પડે, આ હોનું મણ લઈએ ને તો, બાકી તો ઉધડું લઈએ તો તો પચીસ હજાર ત્રીસ હજારમાં પડે. એવા વીસ વીઘાનું હોય ને ચાલીસનું ત્રીસનું કહીએ. એટલે એથી આ બધા ખરેખર ચાઇલે જ ખવડાવજો, ગાયુંવાળા ને ઘોડાવાળા. આપણે પોતા નહીં એ ચાઇલે જ પછી ચાલુ કરવું, ના ગોડાઉન જોઈએ કે ના કાંઈ ભરવું જોઈએ, કાંઈ ટેન્શન નહીં. તો આગળ આમ વીડિયો આમ બન્યા રહેજો ભાઈ. બીજું હું જોઈ લ્યો, માતાઓ ઊભી હતી પછી કા કરે છે. સણાને ખારી નાખી દે, ધાન લગન ખાય.
જો આમ કુકડા રાડું નાખે ક્યાંક ઈંડા મીંડા વાર મૂકવા ગયા એને કે માતા ઊભી. જો ડોન ભેરા ને ભેરા આમાં જો કુકડા રાડું નાખે, રોગે રોગ્યું રાડું નાખે ઈંડા મૂકવા હાટું થઈને એને કાંઈ છે નહીં. જો આ બધા પીડા ને લેઝર ને હાથી એ બધા મેં કીધું હા મૂકી દઈએ. ત્યાં ઘોડા ધોડે ને એટલે આ પાણી કોઈ સાટતા નથી રિંગમાં. હે ને કુકડા બોલે ને મોરલા ઉષા ચડી ગયા કે આ કુચીમાં ક્યાંય બેહાય નહીં. કુકડા રેડી નાખે ને એટલે આ ઉષા ચડી ગયા. એ ખોટી ના હે, કાંઈ છે નહીં, રોગા રેડી નાખે. છતાંય આપણે જરાક જોઈ લઈએ, કોઈ નથી ને એમ તો કોઈ ઈ તો નહીં. કેમ શું છે ત્યાં? ક્યાંય કઈ નથી. એકાદ બે કુકડી ઉપર બેઠી. હાલે ડોન નીકળે આમ બહાર. જો ખોટે ખોટી રાડ્યું નાખે. એ ડોન હાલ આમ. એને ખોટી રાડ્યું નાખે, કાંઈ નથી. ઈંડા મૂકવામાં હોય તો રાડ્યું નાખે એમ કાંઈ એવું. હા, મોરલા ઉષા ચડી ગયા કે આ ગોર્યા આને પકડી જાય છે કે એ સારું એમ મોરલા તરત ઉષા ભાગી જાય ગમે ત્યાં. હાલે નીકળ આમ. ને એમ ડોન અમારે કેવું ચોલીટનું કરે. હવે એને ખબર પડી ગયા કે મારું નામ ડોન. હાલ પાછો હાલ હાલ લઈ એમ વયો જ જાય. જો આ રજકો જો એમ ગદમ આપણે કેવા હાટું કહીએ, આ અટાણ લગણ બહુ ભારી થાય, પણ જો અહીંયા પાણી ભરાય ને તો આ અમારી માટી જેવી જો અહીં ગદમ જવા માંડી ત્યાં જાતી રહે. એટલે આને હવે આ એક વાટ ને એક વાટ પાછો પૂરો થાય ને એટલે કાઢી નાખ્યું. જો એમ એને આને કાઢવી જ પડશે. આ બધાય કાઢી નાખો આથી વાં લગે પાછી માંડવી વાવી દીધું. પછી વરે દિવાળીએ નવો રાજા નવી પ્રજા, વરે દિવાળીએ પછી વાવશું ગદમ. ને આ ગદમ સુમાં આમ હળી જાય, થાય નહીં ને કાંઈ નહીં. આ બધા જો હાથી પીડ્યા ને એને બધાને ઠેસરને ટેલરુને ઓયણીને ને બધાય ત્યાં જવા દીધા નાના ટ્રેક્ટરને. ત્યાં જો આ ફોર વ્હીલ બધા પીડ્યા છે, અહીં હાકડ થાય આપણે. અમારે જો એક ભાઈ આ છે અમારે આમ સાઢુભાઈ દીકરો આવ્યો હાંટો દેવા. કામ નામ છે? સંજયભાઈ. જેઠવા છે અમારે, જેઠવા હોઢાણેથી.
રોકાય તારે તમે આવજો પીપાને તેરે જઈને.
એને સંજયભાઈ જો આ ગાડી પડી અમારે ડોન. આમાં જો ડોનને બિસ્કીટ નાખે તો જ્યાં ભૂખો થાય ને ત્યાં આવે જ ખાઈ જાય. જો આ બિસ્કીટ છે એના હાટું.
દસ હજારનો એક આવે એવા ને કે વીસ કિલો આવે, પાંચસો રૂપિયાનો કિલો. ઓલા ડોન હાટું હતા તો આ ડોનને મૂકીએ. ગાડી જો આમ સીટ ને મારા દીપે ગાભો માર્યો, આ તો પડી અમને. જો ગોરૈયા આવી.
દીપ ના કરે મોકાવા દે.
આ બાજુ અમારે આ બાજુનું ગાડું હે રામ લખનનું, એવું હે ભાઈ.
દીપ તમારે હાવ નથી.
પછી જો આપણું આવું ઘર છે ભાઈ, આમ ખટારાને પહેલાં તો ઘણા હતા, એના ખટારાનો ઢગલો હતો. એના બે હજાર સાતમાં હતા બાર બાર ખટારા ને હાથક ડમ્ફર ને એમ ઘણો બધો ખેલ હતો. હવે કંટાળ્યા એ બધું વેચી નાખ્યું. ઈટાસી જો આમ જેસીબી હતા ઘણા બધા. પછી આ તમને જર્મની વાળું હું બતાવું. જર્મની વાળું હે ને હજી ચાલુ છે, બે પાંચ દી હાલશે. આપણે આજ કીધું ફોન કરી, નકર તો આ ત્રીસ તારીખે બંધ થવાનું હતું. પણ તમે આ વાંચતા જજો, હું તમને કહેતો જાઉં. જર્મનીમાં નોકરીની ખાલી જગ્યાઓ, ડાયરેક્ટ વર્ક પરમિટ, વેરહાઉસ, બે વર્ષની વર્ક પરમિટ, પગાર બાવીસો યુરો, એટલે બે લાખ ઉપર થાય, બે લાખ ને પંદર હજાર થાય ને દસ થાય, જે થતા હોય. બે લાખ ને એમાં ચન્નું હજાર સન્નું રૂપિયા ભાવ છે એક યુરોના, એટલે બાવીસો યુરો પગાર છે. કંપનીઓની સેવા જો આમ લખેલી, કંપનીની સેવાઓ રહેઠાણ રહેવાનું આપે, એક વખત ભોજન આપે, વિઝા ફ્રી, તબીબી ફ્રી. પછી ફરજો એટલે ફરજો એટલે કાર્ય સમય, કેટલી કલાક કામ કરવાનું, કાર્ય સમયપત્રક દસ કલાક દિવસમાં તમારે દસ કલાક કામ કરવાનું હોય ભાઈ દિવસમાં. પછી ઓટી, ઓટી એટલે બે કલાક તમને ઓવર ટાઈમ આપીએ, અઠવાડિયું પાંચ દિવસનું, એટલે ચાર રવિવાર ને ચાર શનિવાર તમને છૂટી, ને એમાંય કામ કરો ને એની મેરા હોય ને આપે તો તમારે વધારે. પછી આ પ્રક્રિયા સમય એ તમને હું બતાવું. પ્રક્રિયા સમય, પ્રક્રિયા ક્યાં બી ગયા હતા આપણે? કલાકોમાં આવી ગયા. પછી મહત્તમ આ પ્રક્રિયા સમયમાં ને કાર્ય પ્રારંભિક કાર્ય એવાના કે જો આમ પ્રક્રિયા સમય મહત્તમ સમય ત્રણથી સાડા ત્રણ મહિના, પ્રોસેસિંગ ફીમાં બધા ખર્ચનો સમાવેશ થાય. વીસ કાર્યકારી દિવસમાં ઓફર પત્ર એટલે ઓફર લેટર, પ્રારંભિક પચાસ હજાર રૂપિયા આપવાના. છેલ્લે પછી બીજા લખાય તો કહેવાય એમ નથી. એટલે ભાઈ આમાં ખરેખર જર્મનીમાં ગા જેવું હોય. એટલે તમારે કોઈને જવું હોય તો આપણું નામ છે રામભાઈ સિસોદિયા, ગામ કુણવદર, તાલુકો જિલ્લો પોરબંદર. અને ખરેખર આ જર્મની ગા જેવું હોય અને પગાર પણ બે લાખ ઉપર, એક ટાઈમ જમવાનું આપે ને કદાચ જમવાનું આપણે ન ભાવે તો અહીંથી બનાવી લઈએ. અને ત્યાં છે ને ઉંમર એ હું તમને કહી દઉં, એમાં ઉંમર લખેલી નથી પણ કહી દઉં, વીસ વર્ષથી પંચાવન વર્ષ હાલે, લેડીઝ ને જેન્ટ્સ ગમે. અને પ્રક્રિયા સમય છે ને એમાં ત્રણથી સાડા ત્રણ મહિના લખ્યા, એમ તો કહે બે અઢી મહિનાનું, પણ હું તો એ પાંચ મહિનાનું કહી દઉં, પાંચ છ મહિનાનું એ તો સો ટકા કરી જ દે. ને આ મિત્તલબેનનું કામ નથી, એને આ નથી. પછી જે એ અત્યારે આપણે વાત થઈ ને એટલે એને કીધું કે રામભાઈ જે આ વેર હાઉસમાં જર્મનીમાં જવાનું હોય ને એનો માલિક આપણા ઇન્ડિયાનો હોય કે પહેલાં આપણે ખબર નથી, આજે કીધું એ કે નવું જ ત્યાં વેરહાઉસ બનાવે અને આપણો ઇન્ડિયાનો છે, એટલે એ કે આ વીસથી પંચાવન વર્ષ રાખે, નકર ન રાખે. અને જે ઓસ્ટ્રિયામાં છે ને એનો માલિક ત્યાં નવું બનાવે એને એની વિઝા છે, એટલે એ કે આપણે બે પાંચ દી ખેસાવવું હોય તો ખેંચી દઈએ. અને વીસ વર્ષથી પંચાવન વર્ષ સુધી હાલે ને પચાસ હજાર જ પહેલાં ભરવાના, બાકીના રૂપિયા રૂપિયા વિઝા એગ્રીમેન્ટ આ તે બધું આવે એ પસે. અને લેડીઝ જેન્ટ્સ ગમે એ હાલે. અને બાવીસો યુરો, બાવીસો યુરો એટલે અટાણે છન્નું રૂપિયા ભાવ હાલે. છન્નું ગુણ્યા તમે કરો ને એટલે મારા હિસાબથી આપણે બહુ નહોતા આવડતો હિસાબ, પછી ત્યાં દેશી દેશી જેવો મોબાઈલ કરી દઈએ એમ કરીએ. બાવીસો ગુણ્યા છન્નુંની જગ્યાએ આપણે પંચાણું કરીએ, એને કે પંચાણું કરીએ તો બે લાખ ને નવ હજાર રૂપિયા પગાર થાય ભાઈ આમાં. એને બે લાખ નવ હજાર એટલે ખરેખર આ જર્મની ગા જેવું હોય. અને જર્મનીમાં તમને સાત આઠ મહિને ગ્રીન ઓલો ગ્રીન કાર્ડ આવે ને આપણે આધાર કાર્ડ જેવો મળે. ઓસ્ટ્રિયામાં ત્રણ ચાર મહિના મળે ને અહીં સાત આઠ મહિના મળે. અને જર્મનીમાં નાગરિકતા મળે પણ સાડા પાંચ છ વર્ષે. અને બે વર્ષની વિઝા છે ને એ તમને બે વર્ષ પછી રિન્યુ પણ થઈ જાય અને એ એનો માલિક કરાવી દે રિન્યુ, ન કરાવે તો આપણે કરાવી દઈએ. એટલે એવું હા ભાઈ, કોઈને જવું હોય તો આપણે ફોન હાલે, પણ હવે ફોનને ઘડીક રિંગ બંધ કરીએ થાય તો આમાં પછી આપણે રિંગ બંધ કરતા ના આવડે, એટલે ભલે ઘડીક સેટરો મૂકી દઈએ વાગે. તમારે જવું હોય તો આપણું નામ છે રામભાઈ સિસોદિયા અને મોબાઈલ નંબર અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી. અને જર્મની જવું હોય તો ઝડપ કરજો, ઓસ્ટ્રિયાય ચાલુ છે અને ઇઝરાયલી ચાલુ છે. ઇઝરાયલમાં પહેલાં પચાસ ભરવાના છે, જર્મનીમાં પચાસ જ ભરવાના. અને ખરેખર જર્મની જવાય, જર્મની જ જવાય. હું તો પચાસ ભરીને આપણે ભલે ને બે મહિનાનું એટલે ત્રણ મહિનાનું કે છ મહિના થાય, આપણે પચાસ હજાર જ ભર્યા પછી એમાં કાંઈ પણ કોઈ જગ્યાએ ભરવાનું નથી. વિઝા એગ્રીમેન્ટ આ તે બધું વિઝા સબમિટ થઈને આવી જાય ને આપણે જવાનું હોય ને તે દી ભરવાના હે, ત્યાં લગન કાંઈ નહીં. આ પચાસ હજાર એવા હાટું લે કે પાછા ભાઈ ફરી ન જાય, એટલે એવા માટે. ને આપણા મોબાઈલ નંબર છે અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી. રામભાઈ નામે હજી બોલી દઈએ એકવાર, અઠ્ઠાણું બસો બાવન ઝીરો ત્રેપન નેવ્યાસી. અને જય માતાજીને આ આ કરો આમ આમ, કારણ કે ગુજરાતી છે એને કીધું, મેં કીધું ભાઈ આમાં અભણ માણસ હાલે તો કે હા, એટલે મેં કીધું અભણ કેમ હાલે જર્મનીમાં? તો કે જે વેર હાઉસ બનાવે ને એ આપણો ઇન્ડિયનનો, એનો માલિક છે મુંબઈનો. એટલે હવે જય માતાજી, કારણ કે આ પંખો બંધ રાખવો પડ્યો ને ભાઈ, એટલે ગરમી ભૂકા કાઢી નાખે ને આપણે કાંઈ એસી બેસી છે નહીં. અને એસી પહેલાં હતી જ કાઢી નાખ્યું, કારણ કે આપણે એસીમાં રહેતા એટલે કંઈ કામ જ ન થતું.
એટલે જય માતાજી. બીજું શું ભાઈ?